Virpur ના પરમ પૂજ્ય સંત શ્રી જલારામ બાપા વિશે સુરતના જ્ઞાનપ્રકાશ સ્વામીએ કરેલા બફાટથી ભક્તોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. ત્યારે હવે જ્ઞાનપ્રકાશ સ્વામીએ વીરપુર જલારામ મંદિરમાં પહોંચીને માફી માગી. સુરતના અમરોલીના જ્ઞાનપ્રકાશ સ્વામી હાલ વિવાદમાં સપડાયા છે. તેમણે પૂજ્ય જલારામ બાપા વિશે કરેલી ટિપ્પણીથી રઘુવંશી સમાજ તેમજ જલારામ બાપાના ભક્તોમાં ભારે આક્રોશ ફેલાયો હતો. વિવાદ વકરતા જલારામ બાપા અંગે ટિપ્પણી કરનારા Swaminarayan સંપ્રદાયના જ્ઞાનપ્રકાશ સ્વામીએ આખરે વીરપુર પહોંચીને માફી માગી. ભક્તો અને રઘુવંશી સમાજનો રોષ આખરે જીત્યો છે અને આ સ્વામીએ ઝૂકવું પડ્યું છે. વીરપુરના મંદિરમાં આવીને માથું ટેકવીને માફી માગી લીધી છે આ સ્વામીએ. જ્ઞાનપ્રકાશ સ્વામી પોલીસ બંદોબસ્ત સાથે જલારામ બાપાના મંદિરે પહોંચ્યા હતા. મંદિરના પાછળના ભાગેથી કાળા કાચવાળી કારમાં તેઓ પહોંચ્યા હતા અને માફી માગીને પાછળના બારણેથી જ રવાના પણ થયા હતા. સ્વામીએ અગાઉ વિડીયો જાહેર કરીને પણ માફી માગી હતી, તેમ છતાં લોકોનો આક્રોશ શમ્યો ન હતો. વીરપુર પહોંચીને તેમણે માફી માગી લીધી છે. મહત્વનું છે કે નંબર પ્લેટ વિનાની કાળા કલરની એક કારમાં સ્વામી અહીં પહોંચ્યા હતા અને માફી માગીને મંદિરના પાછળના દરવાજેથી જ રવાના થઈ ચૂક્યા હતા. આ સમગ્ર મુદ્દે દેવનાથ બાપુનું પણ કહેવું છે કે એક પુસ્તકને આધાર બનાવીને સ્વામીએ બફાટ કર્યો હતો. ત્યારે એક સ્વામીએ જ્યારે માફી માગી લીધી છે ત્યારે બીજા સ્વામીએ પુસ્તકના આધારે ફરી આવું નહીં બોલે તેની શું ખાતરી છે? આ લોકોની મનગઢત કહાનીઓવાળી ચોપડીઓને સળગાવી દેવી જોઈએ તેવું રઘુવંશી સમાજના અગ્રણીઓ કહી રહ્યા છે. પહેલાં બફાટ કરવાનો અને પછી માફી માગી લેવાની તેવા આવા સ્વામીઓની પ્રથા થઈ ચૂકી છે. જો પહેલાં જ માફી માગી લીધી હોત તો આ મુદ્દો આટલો મોટો થયો ન હોત. લોહાણા સમાજના કેટલાક અગ્રણીઓનું કહેવું છે કે આવા લોકોને સ્વામિનારાયણ સંસ્થાએ તેમની સંસ્થામાંથી દૂર કરી દેવા જોઈએ. રઘુવંશી સમાજ અને ભક્તોમાં આક્રોશ સામે સ્વામી ઝૂક્યા છે અને આખરે માફી તો માગી લીધી છે. હવે એ જોવાનું રહેશે કે માફી બાદ ભક્તોનો કે રઘુવંશી સમાજનો ગુસ્સો શાંત પડે છે કે કેમ. બ્યુરો રિપોર્ટ, Mumbai Samachar.